સાયબર ક્રાઇમનો ભોગ બનેલ નાગરિકોને ત્વરિત સહાય મળી રહે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમર તથા અધિક પોલીસ કમિશનર મનોજ નિનામા, નાયબ પોલીસ કમિશનર યુવરાજસિંહ જાડેજા નાઓના જરૂરી માર્ગદર્શન હેઠળ તથા સાયબર ક્રાઇમના મદદનીશ પોલીસ કમિશનર મયુરસિંહ રાજપૂત નાઓની જરૂરી સૂચનાઓ મુજબ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન, વડોદરા શહેર દ્વારા સાયબર વિક્ટીમ બનેલ શહેરીજનોને ત્વરિત સહાય મળે તે બાબતે પગલાં ભરવા હુકમ કરાયો હોય, જે અન્વયે વડોદરા શહેર પોલીસના ઇન્સ્ટન્ટ સાયબર સહાયતા ડેસ્ક પ્રોજેક્ટને SKOCH એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો.
વર્તમાનમાં સાયબર અપરાધના કેટલાક બનાવો બને છે. આમાં ખાસ કરીને આર્થિક અપરાધો, સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં હાઇજેક કરવાની કે વેબસાઇટ હેક કરવાની કેટલાક કિસ્સાઓ બનતી હોય છે. આવા કિસ્સામાં ખાસ કરીને જે લેસ લિટરસીવાળા નાગરિકોને ત્વરિત સહાયતા મેળવી અતિ આવશ્યક છે, જેથી કરીને ફાઇનાન્શિયલ લોસ થતાં અટકાવી શકીએ. તે માટે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઇન્સ્ટન્ટ સાયબર સહાયતા હેલ્પ ડેસ્કનું આયોજન કરવામાં આવેલ છે. આ હેલ્પ ડેસ્ક મારફતે કોઈપણ ભોગ બનનાર નાગરિકને આપણે ત્વરિત ગતિથી કાર્યવાહી કરીને ફાઇનાન્શિયલ લોસ થતાં અટકાવીએ છીએ. સાથે સાથે હેક થયેલા અકાઉન્ટને રિસ્ટોર કરવામાં અથવા કોઈ ઓબ્જેક્શનેબલ કન્ટેન્ટ અપલોડ થાય તેને વધારે પડતું સર્ક્યુલેટ ના થાય અને માણસો બદનામ ના થાય તે માટે પણ આપણે કાર્યવાહી કરતા હોઈએ છીએ. એ જ રીતે ડેટા લોસ મિનિમાઇઝ થાય તે માટે પણ સક્રિય બનીને પોલીસ કાર્યવાહી કરતી હોય છે. આ હેલ્પ ડેસ્ક 5000થી વધારે નાગરિકોને અત્યાર સુધી મદદરૂપ થઈ છે, જેના રિકોગ્નિશનમાં SKCOH એવોર્ડ 2024થી એનાયત કરવામાં આવેલ છે. મને ગર્વ છે કે મારા ટીમ આ સુવિધા ઉપલબ્ધ કરી આ એક અપ્રિસિએશનને અને એવોર્ડના ભાગરૂપ ભાગીદાર બની છે. તો સમગ્ર ટીમને હું અભિનંદન પાઠવું છું અને નાગરિકોને અપીલ કરું છું, એવા કિસ્સામાં આપના ઘરાંગણે ઉપલબ્ધ આ સેવાનો મહત્તમ ઉપયોગ કરે. આભાર.